કાળીયાબીડ કેસરિયા હનુમાન પાસે સામાન્ય બાબતે બોલાચાલી થતા બે યુવકો સહિતના ત્રણ વ્યક્તિઓ પર હુમલો થતા સારવાર હેઠળ ખસેડાયા. કાળિયાબીડ રામમંત્ર મંદિર કેસરિયા હનુમાન પાછળ આવેલ કોમન ગ્રાઉન્ડમાં છોકરાઓ રમતા હતા, જેમાં સામાન્ય બાબતે બોલાચાલી થતા દિવ્યરાજસિંહ મહાવીરસિંહ ગોહિલ, કાનાભાઈ તેમજ હિતુભા ઝાલા સહિતનાઓએ ધર્મદીપસિંહ અશોકસિંહ ગોહિલ અને ઉમેશસિંહ જે પરમાર ઉપર હુમલો કરી ઈજાઓ પહોંચાડતા બંને ઈજાગ્રસ્તોને સારવાર હેઠળ ખસેડવામાં આવ્યા હતા.
આ કપડાની હાલત છે, આ ફાટી ગઈ છે. એ લોકોને આ ગ્રાઉન્ડમાં ક્રિકેટ રમતા, એ નાના નાના છોકરા હતા. રામ ગોહિલ ધર્મદીપસિંહ અશોકસિંહ, રહેવાનું કેસરિયા હનુમાન, રામનગર, કાળિયાબીડ. કોમન પ્લોટને રમત રમવાની લીધે સાધારણ બોલાચાલીના લીધે રાતે લગભગ 10-12 શખ્સોએ આવીને હુમલો કરેલ છે.
શું નામ છે?
અને દિવ્યરાજસિંહ ગોહિલ બે જણા છે, એક ઝાલા છે, હિતુભા ઝાલા, હિતુભા ઝાલાનો ભાઈ, પછી એક કાનો કરીને છે ઉર્ફે, નામ તો નથી ખબર. એવા લગભગ 6-7 જણાને નામ આ ખબર છે અને બીજા બધાને જોઈએ ઓળખી જાય, એટલે એ બધાએ ભેગા થઈને આવીને માર મારેલ છે.
શેના વડે માર માર્યો છે?
ધોકા વડે માર મારેલ છે. લગભગ 7થી 8 ટાંકા આવ્યા છે.
કારણ શું?
કારણ ખાલી કોમન પ્લોટમાં રમવાની ના પાડતા એ લોકો ઉશ્કેરાઈ ગયા અને આવીને બોલાચાલી કરીને છેલ્લે હાથ ઉપાડીને માર માર્યો.
કેટલા વ્યક્તિને માર માર્યો છે?
લગભગ 3થી 4 વ્યક્તિને માર માર્યો છે. બૈરાવને પણ માર માર્યો છે અને એના કપડાં ફાડી નાખ્યા છે.
અત્યારે તમે ક્યાં આગળ એડમિટ કરવામાં આવ્યા?
અત્યારે હું લાલ દવાખાનામાં એડમિટ છું, શનિવાર રાતનો 12 વાગ્યાનો.